4 માર્ચને મંગળવારના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. જો તમે ખેડૂત સહાયતા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયો લાઇક પણ કરજો. જો તમે Whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. રાજકોટમાં આજે કપાસ બીટી ના ભાવ 1350થી વધીને 1480 સુધી ગયા હતા. ઘઉં લોકવન 504થી વધીને 544 રૂપિયા. ઘઉં ટુકડા આજે 498થી વધીને 574. જુવાર સફેદ આજે 700થી વધીને 990. જુવાર લાલ 1050થી વધીને 1150. જુવાર પીળી 400થી વધીને 500. તુવેર આજે 1120થી વધીને 1490 રૂપિયા. ચણા પીળા 980થી વધીને 1060. આગળ જોઈએ તો ચણા સફેદ 1400થી વધીને 2070. અડદ 1230થી વધીને 1540. મગ આજે 1050થી વધીને 1785. વાલ દેશી 800થી વધીને 1262 રૂપિયા. ચોળી 1275થી વધીને 2210. વટાણા 1220થી વધીને 1755. કળથી 450થી વધીને 650. મગફળી જાડી 900થી વધીને 1110. મગફળી ઝીણી 920થી વધીને 1180. તલી આજે 1700થી વધીને 2150. એરંડા 1170થી વધીને 1232 રૂપિયા. અજમો આજે 2410થી વધીને 2410. સોયાબીન 715થી વધીને 766. સિંગફાડા 1050થી વધીને 1310. કાળા તલ 3700થી વધીને 5500. લસણ આજે 750થી વધીને 1480 રૂપિયા. ધાણા 1160થી વધીને 1940. મરચા સૂકા 700થી વધીને 1900. ધાણી 1220થી વધીને 2111. વરિયાળી આજે 1140થી વધીને 1415. આજે jiruna bhav રાજકોટમાં 3650થી વધીને 4150 રહ્યા હતા. રાય આજે 1020થી વધીને 1264. મેથી 1030થી વધીને 1440. અશેરીઓ 1100થી વધીને 1300. રાયડો 950થી વધીને 1055. તો આ હતા રાજકોટ યાર્ડના 100% સાચા અને નવા બજાર ભાવ. અહીં રાજકોટ માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ પણ જોઈ શકો છો, જે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર.